મોટી કુકાવાવ લુહાણા મહાજન વાડી ખાતે સમૂહ ભોજનનું આયોજન. અમરેલી જિલ્લાનું મોટી કુકાવાવ લુહાણા મહાજન વાડી ખાતે ભાદરવી અમાસના દિવસે સાગલાની પરિવાર દ્વારા સમૂહમાં ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની માફક આ વર્ષે પણ ભાદરવી અમાસના દિવસે સાગલાણી પરિવારનું સ્નેહ મિલન મોટી કુકાવાવ ગામે યોજાઈ ગયું. સાગલાણી પરિવારના સુરધન દાદા શિવમંદિરમાં બિરાજે છે. દર વર્ષે શ્રાવણ માસના છેલ્લા દિવસે પરિવારજનો દાદાના દર્શને અને જળાભિષેક માટે આવે છે. છેલ્લા 20 વર્ષથી આ કાર્યક્રમને સ્નેહમિલનમાં ફેરવવામાં આવ્યો છે. પરિવારજનો 5-6 કલાક સાથે બેસી હળે મળે છે. સવારે અલ્પાહાર અને બપોરે મહાપ્રસાદ સાથે લેવામાં આવે છે. આ વર્ષે મનોરથી સુરત નિવાસી શ્રી શીતલ રમેશભાઈ સાગલાણી હતા. નિવૃત્ત શિક્ષક જેડી સાગલાણીના માર્ગદર્શન નીચે મોટી કુકાવાવ લુહાણા મહાજનવાડીના પ્રમુખ અનિલ વડેરિયા અને ઉપપ્રમુખ જીગ્નેશ સુરૈયા, અનિલ સાગલાણી, હિતેન સાગલાણી, રાજુ ઉંડક તથા અન્ય કાર્યકર્તાઓએ સફળ આયોજન કર્યું હતું. મહાજન તથા બધા મહાજન અગ્રણીઓ હાજર રહ્યા હતા.
સાહેબ, ભાદરવી અમાસને નિમિત્તે તમારા સાગલાણી પરિવાર સમૂહમાં ભોજન લીધું, તો એ વિશે જરીક કહો ને સાહેબ.
અમારો સાગલાણી પરિવારનું સ્નેહ મિલન છેલ્લા 20 વર્ષ ત્યાં ભાદરવી અમાસને દિવસે મળે છે. દરેક સ્ટેટમાંથી સાગલાણી પરિવાર છે. અહીં શિવ મંદિર દેવળમાં સર્જન દાદા બિરાજે છે. તેમને દર ભાદરવી અમાસને દિવસે પાણી પાઈએ છીએ અને પછી આવેલા મહેમાનો બધા સમૂહમાં ભોજન લોહાણા મહાજનવાડીમાં લઈએ છીએ. બધા હળેમળે અને એકબીજા સાથે સ્નેહથી 4-5 કલાક વિતાવીએ છીએ. પ્રોગ્રામ પૂરો થયા પછી બધા છૂટા પડે છે.
અહેવાલ રસિક વેગડા, લોકાર્પણ.